મહાશિવરાત્રિના પર્વ પર ઉપવાસ તો બધા જ કરે છે અને આ ઉપવાસમાં જો ફરાળી idlisambhar મળી જાય ને તો તો જલસો પડી જાય. જુઓ કેવી સરસ લાગે છે, કોઈ કે ફરાળી છે? તો ચલો વધારે ટાઈમ ના લેતા શરૂઆત કરીએ ફરાળી idlisambhar ને ચટણી બનાવવાની રીત. નમસ્કાર મિત્રો, તો સૌથી પહેલાં આપણે sambhar બનાવવાના છે. તો sambhar બનાવવા માટે પહેલાં આપણે એનો કોરો મસાલો બનાવીશું. કોરો મસાલો બનાવવા માટે મેં અહીંયા બે ટેબલસ્પૂન ધાણા લીધા છે, એક ટીસ્પૂન જીરું લીધું છે, બે દંડી મીઠા લીમડાના પાન લીધા છે અને પાંચ સૂકા લાલ મરચાં લીધા છે. આપણે આ મસાલાને શેકી લેવાના છે. તો સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈશું અને મસાલા શેકી લઈશું. મસાલામાં આપણે સૌથી પહેલાં ધાણા અને જીરુંને શેકવાના છે. મીડિયમ ફ્લેમ પર જ શેકવાનું છે, ફ્લેમને ફૂલ નથી રાખવાની. ધીમા તાપે એને શેકવાનું છે, થોડું હલકું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી એને શેકવાનું છે. જ્યારે આપણે idlisambhar બનાવતા હોઈએ છીએ ત્યારે એમાં sambhar મસાલો એડ કરતા હોઈએ છીએ. અલગ અલગ કંપનીનો મળતો હોય છે, એ બધા એડ કરતા હોય છે. પણ ફરાળીમાં શું એડ કરવાનું? ફરાળીમાં તમે આ મસાલો યુઝ કરવાનો છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કોઈ કહી નહીં શકે કે આ ફરાળી છે અને તમે ખુદ વિચાર કરશો કે કે આનો ટેસ્ટ નેક્સ્ટ લેવલ છે. ધાણા અને જીરું બરાબર શેકાઈ ગયા છે. હવે એમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરવાના છે. ગેસની ફ્લેમ હજુ પણ મારી સ્લો જ છે, એ એડ કરીશું. સૂકા લાલ મરચાં પણ એડ કરીશું. મારા આ સૂકા લાલ મરચાં તીખા નથી, મોડા છે, એટલા માટે મેં અહીંયા પાંચ નંગ યુઝ કર્યા છે. જો તમારે તીખા હોય તો તમે બે કે ત્રણ યુઝ કરી શકો છો, વધારે યુઝ નથી કરવાના, અધરવાઇઝ તમારો sambhar તીખો બનશે. હવે આને એક મિનિટ માટે શેકવાનું છે, વધારે શેકવાનું નથી. વધારે શેકીશું તો લાલ મરચાં બળી જશે, એટલે એક મિનિટથી વધારે શેકવાનું નથી. મસાલો શેકાઈ ગયો છે. હવે મસાલાને એક પ્લેટમાં કાઢીને આપણે ઠંડો કરવાનો છે. મસાલાને ઠંડો થવામાં ખાલી પાંચથી સાત મિનિટ લાગશે. એ ઠંડો થઈ જાય પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી કાઢવાનો છે. મસાલો ક્રશ થઈ ગયો છે. એને આવી રીતે ક્રશ કરવાનો છે, એકદમ ફાઇનલી પાવડર નથી કરવાનો, થોડો દરદરો રાખવાનો છે. દરદરો રાખવાથી એનો ટેસ્ટ વધારે એનહાન્સ થશે એટલા માટે. તો હવે આપણે sambhar બનાવવાની શરૂઆત કરીશું. સંભારની વાત આવે ત્યારે આપણે વિચાર કરીએ કે આમાં દાળ કેવી રીતે એડ કરવી. દાળ તો ફરાળમાં ખવાય નહીં, તો એનું ઓપ્શન આ છે. એ દાળ બનાવવા માટે આપણે અહીંયા બે ટામેટાં લીધા છે, એક નંગ બટાકું લીધું છે અને નાનો ટુકડો દૂધીનો અને નાનો ટુકડો સુરણનો લીધો છે અને એક નંગ ગાજર લીધું છે. તમે જોઈ શકો છો અહીંયા આટલા મેં શાકભાજી લીધા છે. આમાંથી આપણે sambhar બનાવવાનો છે. તો સૌથી પહેલાં હું આ વેજીટેબલ્સને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશ અને પછી એને પ્રેશર કુકર કરવાના છે. પ્રેશર કુકરમાં શાક ડૂબે એટલું પાણી નાખવાનું છે, લગભગ એકથી બે ગ્લાસ જેટલું પાણી એમાં જશે.
અને પાંચ સીટી આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરવાનું છે. પ્રેશર કૂક કર્યા પછી ઠંડુ થઈ જાય એટલે એને આવી રીતે ક્રશ કરી લેવાનું છે, એની પ્યુરી બનાવી દેવાની છે. આમાંથી આપણે બનાવવાનો છે ફરાળી સંભાર. આ આપણી દાળને રિપ્લેસ કરે છે. તમે જોઈ શકો છો, સેમ દાળ જેવો જ કલર ને ટેક્સચર આવ્યું છે. બોલો, કેવો લાગ્યો આઈડિયા? કોમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો. તો હવે આગળની પ્રોસેસ આપણે સ્ટાર્ટ કરીએ. સંભારમાં આપણે વેજીટેબલ્સ એડ કરવાના છે. એના માટે મેં અહીંયા એક નંગ સમારેલું ગાજર લીધું છે, એક નંગ નાની સાઇઝનું કેપ્સિકમ લીધું છે, બે દંડી લીમડાના પાન, નાની સાઇઝની દૂધી અને આદુનો ટુકડો અને સાથે બટાકા લીધા છે. એને પણ મેં ઝીણા સમારી દીધેલા છે. એની અંદર હું દૂધીને પણ ઝીણી સમારીને લઈ લઈશ. દૂધીને આપણે પહેલેથી સમારીને નથી રાખતા, કારણ કે દૂધીને પહેલેથી સમારી રાખીએ તો એ કાળી પડી જાય છે, એટલા માટે આપણે એને લાસ્ટમાં સમારીશું. વેજીટેબલ્સ બધા રેડી છે. હવે આપણે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે મેં એક તપેલીમાં બે ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખવાનું છે. લીમડાના પાન એડ કરીશું. હવે એમાં સમારેલા કેપ્સિકમ એડ કરીશું, સાથે ગાજરને પણ એડ કરી દઈશું અને સમારેલા બટાકા અને દૂધીને પણ એડ કરી દઈશું. બધું બરાબર એક વખતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ છે. હવે આપણે આમાં મસાલા કરવાના છે, તો મસાલા કરીશું. આદુને છીણીને એડ કરીશું. આમાં બે ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. ચાર ચમચી સંભાર મસાલો આપણે બનાવ્યો હતો એ એડ કરીશું અને બધું બરાબર એક વખત મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા સ્લો જ રાખવાની છે. એક વખત બધું બરાબર મિક્સ થઈ જાય પછી એમાં જે આપણે પ્યુરી બનાવી હતી એ એડ કરવાની છે. તમે જોઈ શકો છો કે પ્યુરી કેટલી સરસ લાગે છે. બધું બરાબર હવે એક વખત મિક્સ કરી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે આપણું સંભાર ઘણો જાડો દેખાય છે, એટલા માટે હવે આપણે એમાં પાણી એડ કરીશું. હું અહીંયા સાડા સાતસો એમએલ પાણી એડ કરું છું. પાણી એડ કર્યા પછી આમાં સોલ્ટ એડ કરીશું. સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરવાનું છે. અત્યારે હું અહીંયા એક ચમચી જેટલું મીઠું યુઝ કરું છું. તમે અહીંયા ફરાળી મીઠું પણ યુઝ કરી શકો છો. એક ચમચી ખાંડ એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન હળદર એડ કરવાની છે. જો તમે ફરાળમાં હળદર ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. બધું હવે એક વખત મિક્સ કરી દઈશું અને હવે આને ઉકળવા દેવાનું છે પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર. તો હવે આને આપણે ઉકળવા દઈશું.
વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણો સંભાર ઉકળી ગયો છે. સંભાર બરોબર ઉકળી જશે એ આપણને કેવી રીતે ખબર પડશે? એમાં જે આપણે વેજીટેબલ્સ એડ કર્યા છે એ પ્રોપર એમાં કૂક થઈ જવા જોઈએ. એટલે એને એક વખત ચેક કરી લેવાના કે અંદર જે વેજીટેબલ્સ નાખેલા છે એ કૂક થયા છે કે નથી થયા. આપણે સુરણ અને બટાકા અને દૂધી એટલા માટે સંભારમાં નાખીએ છીએ જેનાથી સંભારમાં ચિકાસ પકડાય છે અને દાળને રિપ્લેસ કરે છે. એટલા માટે આપણે એની અંદર બટાકા, દૂધી અને સુરણ એડ કરીએ છીએ. તમે જોઈ શકો છો, સંભારનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. સેમ એવું જ લાગે કે આપણો રેગ્યુલર સંભાર છે. કોઈ કહી ના શકે કે આ ફરાળી સંભાર હશે. સંભાર આપણે મીડિયમ થીક રાખવાનો છે, કારણ કે આપણે એને અહીંયા idli સાથે સર્વ કરીએ છીએ. સંભાર હવે થઈ ગયો છે. છેલ્લે આપણે કોથમીર ભભરાઈશું. તો ફરાળી સંભાર તૈયાર થઈ ગયો છે. હવે ફરાળી ઈડલી બનાવી દઈએ. ફરાળી ઈડલી બનાવવા માટે મેં અહીંયા ફરાળી ઢોકળાનો લોટ આવે છે એ લીધો છે, જે કરકરો લોટ આવે છે, જેનાથી આપણે ફરાળી ખમણ પણ બનાવતા હોઈએ છીએ, એ જ લોટ છે, એને યુઝ કરવાનો છે. મેં અહીંયા અઢીસો ગ્રામ ફરાળી ઢોકળાનો લોટ લીધો છે. ફરાળી લોટને છથી સાત કલાક માટે દહીંમાં પલાળવાનો છે, જે મેં ઓલરેડી પલાળીને રાખ્યો છે, તો એ જોઈ લઈએ. સાત કલાક માટે મેં લોટને પલાળ્યો હતો દહીંમાં. દહીં અહીંયા ખાટું લેવાનું છે, જેથી કરીને એનો આથો સારો આવે. તમે જોઈ શકો છો, અત્યારે એ કંઈક આવું દેખાય છે. આમાં મેં પાણી એડ નથી કર્યું. દહીં મારું પતલું હતું એટલા માટે મેં અહીંયા પાણી એડ નથી કર્યું. જો તમારું દહીં જાડું હોય તો તમે એમાં પાણી એડ કરી શકો છો. અને આ ખીરાને આપણે દહીંમાં જ પલાળવાનું છે. દહીંમાં પલાળવાથી આપણી idli સોફ્ટ થશે. તો હવે આપણે આમાંથી idli બનાવીશું. સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરીશું અને બધું એક વખત મિક્સ કરી દઈશું. ફરાળી ઈડલી બનાવવી ખૂબ જ સરળ છે. ફક્ત એમાં આથો બરોબર આવ્યો હશે તો તમારી idli એકદમ સોફ્ટ ને ખૂબ જ સરસ થશે. જો તમે ક્યારેક રવાની idli ખાધી હોય તો તમને ખ્યાલ આવી જ જશે કે કે તમને એવું ફીલ થશે કે તમે રવાની idli ખાઈ રહ્યા છો. હવે અહીંયા ઈનો એડ કરવાનો છે. ઈનો મેં અહીંયા એક પેકેટ લીધું છે. અઢીસો ગ્રામ લોટની સામે આપણે એક પેકેટ ઈનો લેવાનો છે. એને પ્રોપર મિક્સ કરી દઈશું અને પછી ઇડલીના સ્ટેન્ડમાં આપણે idli પાડીશું. ઇડલીની પ્લેટને મેં અહીંયા ઓઇલથી ગ્રીસ કરી દીધી છે અને હવે આપણે એમાં ખીરું નાખીને એને સ્ટીમ કરવા મૂકવાની છે.
સ્ટીમરમાં મેં પાણી પહેલેથી જ મૂકી દીધું હતું, એ થોડું ગરમ પણ થઈ ગયું છે. હવે આપણે ઇડલીની પ્લેટ મૂકી દઈશું અને ઢાંકીને પંદર મિનિટ માટે કૂક કરવાનું છે. પંદર મિનિટ થઈ ગઈ છે અને ઇડલી રેડી છે. તમે જોઈ શકો છો કે ઇડલી ખૂબ જ સરસ લાગે છે. તો હવે પ્લેટમાં આપણે એને બહાર કાઢી દઈશું. ઇડલીની પ્લેટને બહાર કાઢીને પાંચ મિનિટ થોડી ઠંડી થવા દેવાની છે અને પછી ઇડલીને અનમોલ્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ઇડલી ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. આવી કંઈક દેખાય છે આપણે ફરાળી ઈડલી. એવી રીતે હું બધી અનમોલ્ડ કરી દઈશ. ખૂબ જ સરળ રીતે અનમોલ્ડ થઈ જાય છે. જુઓ, ઇડલીનું ટેક્સચર કેટલું સરસ કે ને જાળીદાર એનું ટેક્સચર છે અને સોફ્ટ પણ એટલી જ છે. ચલો જોઈએ એનો ફ્રન્ટ, બેક લુક એન્ડ any softness. Sambhar પણ રેડી થઈ ગયો છે, ઇડલી પણ રેડી થઈ ગઈ છે. તો હવે ફરાળી કોકોનટની ચટણી પણ બનાવી દઈએ. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. ફરાળી કોપરાની ચટણી બનાવવા માટે મેં અહીંયા અડધો નંગ કોપરું લીધું છે. કોપરામાં જે પાણી આવે છે એ પણ લીધું છે. ચાર નંગ લીલા મરચાં, નાનો ટુકડો આદુનો, એક ટેબલ સ્પૂન સિંગદાણા, બે દંડી મીઠા લીમડાના પાન અને એક વાડકી ખાટું દહીં લીધું છે. આ બધાને આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. આ બધી વસ્તુને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. સૌથી પહેલાં મિક્સરમાં આપણે સૌ પ્રથમ મિક્સર જારમાં આપણે આદુ મરચાં એડ કરીશું, મીઠા લીમડાના પાન, સિંગદાણા, કોપરું, એક ચમચી ખાંડ એડ કરીશું, નારિયેળનું પાણી એડ કરીશું અને દહીં એડ કરીને આપણે ચટણીને ક્રશ કરી દઈશું. તો ચટણી ક્રશ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લાગી રહી છે. કોકોનટની ચટણી મને તો ખૂબ જ ભાવે છે. સાઉથ ઇન્ડિયન હોય ને કોકોનટની ચટણી ના હોય એવું બને જ નહીં. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને એનો વઘાર કરવાનો છે, તો એ આપણે વઘાર કરી લઈશું. વઘાર માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડા લીમડાના પાન એડ કરવાના છે. બધું એક વખત તતડી જાય એટલે આ વઘારને આપણે ચટણીમાં એડ કરવાનો છે અને આપણી કોકોનટની ચટણી તૈયાર. તો તૈયાર છે ફરાળી ઇડલી સંભાર વિથ ચટણી.
તમે જોઈ શકો છો કે ફરાળી ઈડલી કેટલી સરસ, કેટલી સોફ્ટ છે. જ્યારે ઉપવાસ કર્યો હોય અને આવું કંઈ જમવાનું મળી જાય તો ઓહો, શું વાત છે! એવું લાગે કે આપણે ઉપવાસ રોજ કરીએ. આવું જો નાસ્તામાં જમવામાં મળે ને તો ઉપવાસ કરવાની પણ ખૂબ મજા આવે. તો હવે આ ઈડલીને હું સંભારમાં ડીપ કરીશ. આહા હા, તમે જુઓ તો ખરા કેવી સરસ લાગે છે idlisambhar. વાહ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. અને આ છે આપણી ફરાળી coconutchutney, જેના વગર તો આપણને કે ને સાઉથ ઇન્ડિયન અધૂરું લાગે. શિવરાત્રિ આવી જ રહી છે, તો આ વીડિયો મેક્સિમમ લોકોને શેર કરજો, જેથી કરીને શિવરાત્રિના દિવસે એ લોકો આ ફરાળી ટેસ્ટી idlisambhar અને ચટણી બનાવી શકે અને એન્જોય કરી શકે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો મળીએ બીજી એક નવી recipe સાથે, ત્યાં સુધી ધન્યવાદ.